જય આદિવાસી. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તેમજ સોશિયલ મીડિયામાં અત્યારે અમુક ઈસમો દ્વારા જે આદિવાસી સમાજની બહેન દીકરીઓ ઉપર ગાળો બોલી અને જે વિડીયો વાયરલ કર્યો છે, તો આદિવાસી સમાજ એમના ઉપર બહુ આક્રોશિત છે અને સરકારને અમે કહેવા માંગીએ છીએ કે આ સોશિયલ મીડિયા ઉપર ચાલતા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને આ રીલ બનાવતા અમુક ઈસમો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી ફતેપુરા આદિવાસી સમાજ દ્વારા માંગ છે અને આવા ઈસમો ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમને પોલીસ તંત્ર ઉપર અપેક્ષા. જોહાર, જય આદિવાસી.
આ બાબતે તમે ક્યાં રજૂઆત કરી છે?
અમે ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરી છે, તેમજ કલેક્ટર સાહેબ, એસપી સાહેબ તેમજ ક્રાઇમ બ્રાન્ચ ગોધરા ખાતે અમે જાણ કરેલ છે.
આપનું નામ?
મેહુલ કુમાર તાવિયા,
હોદ્દો?
ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા પ્રમુખ.